એ દીકરી સાસરે જઈને પણ પોતાના મા બાપ માટે ફરજો નિભાવે છે આજે પણ એવી દીકરીઓ છે વાલા આજે પણ કે સાસરે જઈને પણ ગમે ત્યારે જરૂર પડે ને ત્યારે પરિવાર માટે દોડે છે અને બાપજી ઘણી વાર કે જતા જતા બેન બે જ વસ્તુ માંગે છે ભાઈ પાસે કે ભાઈ મારો ઘરે કોઈ પ્રસંગ હોય તો તું આવીને ઉભો રહે છે એનાથી વધારે કશું જોઈતું નથી અને બીજું પપ્પાની વેદના છે ને અંદર દબાવી રાખે છે મમ્મી તો રોઈ લેશે

એક વિનંતી કરું કે આ ઉપમા જે આપણને આપવામાં આવી છે ને લક્ષ્મી ભગવતીનું નું એક અંશ કહેવાય તમે જે ઘરમાં નાનપણથી મોટા થયા એ ઘરની પણ લક્ષ્મી જ બનજો અને સાસરે જાઓ ને તો એ ઘરની પણ લક્ષ્મી જ બનીને ને રહેજો વાત ખોટી ન પડે